તળાજાના દિહોર નજીક આવેલ નેસવડ ગામે યુવાન પર છરી વડે હુમલો કરાયો હતો, જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના દિહોર ગામ પાસે આવેલ નેસવડ ગામે ગઈકાલે રાત્રે ફટાકડા ફોડવાને લઈને માથાકૂટ થઈ હતી, જેને લઈને આજે સવારના સમયે યુવાન પર છરી વડે હુમલો કરાયો હતો, જેમાં યુવાનને લોહિયાળ હાલતે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુમાં યુવક શું કહે છે સાંભળો.
શું નામ તમારું?
રાઠોડ વિશાલ લાલાભાઈ.
શું ગામ?
નેસવડ.
હવે શું બનાવ બન્યો છે?
આ ફટાકડામાંથી માથાકૂટ થઈ હતી રાતે અને દિવસમાં આવીને ઈશાભાઈ શીથરભાઈ પંડ્યા અને એમના છોકરા બે, એકનું નામ હતું મિલન, બીજાનું નથી આવડતું, એ બે એકે મને પકડ્યો ને બીજાએ સરી મારી પાછળથી.
પોલીસ કેસ કરવાનો છે ને તમારે અત્યારે?
હા.
શું નામ આપનું ભાઈ? શું નામ તમારું?
લાલાભાઈ કાનાભાઈ રાઠોડ.
હા, શું બનાવ થયો?
એમાં હું વડોદરા રહું છું. વડોદરાથી મેં બે ચાર દિવસમાં બે દિવસ આંટો મારવા આવ્યા અને છોકરા ફટાકડામાંથી ભાગ્યા. રાતે સમજાવી મેં એ લોકોને ઘેરે મોકલી દીધેલા, પણ સવારમાં અમારા છોકરા સૂતા હતા ત્યારે એ લોકો એના ઘેરેથી આવ્યા અને આવીને છોકરો જાગીને ઊભો થયો એટલે એક છોકરાએ પકડી લીધો અને એક છોકરાએ સરી મારી દીધી અને એના બાપાએ લાકડાનો હથિયારનો ઘા માર્યો અને એક બીજો મારા કાકાનો છોકરો છે એના માથામાં વગાડીને લોહી કાઢેલું છે.
તમારે જૂની કોઈ અદાવત ખરી?
નહીં, જૂની કોઈ અદાવત નહીં.
હાલ તમારે પોલીસ કેસ કરવાનો છે?
હા, પોલીસ કેસ કરવાનો છે.
જે કોણ હતું મારવામાં?
મારવામાં એક મિલન ઈસાભાઈ પંડ્યા, એની સરી મારી. એનો ભાઈ નાનો હતો એની પકડી રાખ્યો અને એના પપ્પા ઈસાભાઈ એની લાકડાનો કટકો માથામાં માર્યો.
ઈસાભાઈ શીતલભાઈ પંડ્યા.
ઈસાભાઈ શીતલભાઈ પંડ્યા.
અને મિલનભાઈ ઈસાભાઈ પંડ્યા અને એક એનો બીજો છોકરો હતો સાથે. જીવ લે હુમલો કર્યો, ટૂંકમાં મારી નાખવાની કોશિશ જાનથી. કોઈ જૂની અદાવત હતી નહીં, અમારે બધાની સંબંધ સારા જ હતા, પણ કોઈ નહીં જેવી વાતમાં આ લોકોએ જીવ લેવા હુમલો કરેલો.